નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 18 / 4 / 2025 અને વાર શુક્રવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1000થી 3200. પછી છે ઈસબગુલ, જે છે 2400થી 3009 અને તલ સફેદ, જે છે 1800થી 1800. પછી આગળ છે રાયડો, જે છે 1125થી 1184 અને વરિયાળી, જેનો નીચો ભાવ છે 1435 અને ઊંચામાં ઊંચો ભાવ છે 8000. પછી છે જીરું, જે છે 4000થી 5480 અને હવે છેલ્લે છે ધાણા, જે છે 1305થી 1600. પછી છે સુવા, જે છે 1530થી 1845 અને મેથી, જે છે 955થી 1150. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.